ગણપતિ દાદા જો ભાઈ અહીંયા બિરાજમાન છે, કારણ કે એક બાજુ રીલ શૂટ કરવાની હોય, એક બાજુ વ્લોગની ક્લિપ લેવાની હોય, એક હારે બે ભેગું થાય નહીં. ગોરદાદા આવી ગયા છે, બધી પૂજાની તૈયારી થાય છે અહીંયા. જો બધું ગોરદાદા. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને. હવે હર હરમાં તો વાગ્યા છે 7:30 ને તમારો ભાઈ મસ્ત મજા નાહી ધોઈને થઈ ગયો છે ફ્રેશ, કારણ કે જવાનું છે આજે ભાઈ આપણી જૂની સ્કૂલે, કારણ કે છે ને ભાઈ ત્યાં ગણપતિ આગમન છે અને ત્યાં મારે રીલ શૂટ કરવા જવાનું છે, એટલા માટે જો મસ્ત મજાનું થઈ ગયો છું તૈયાર ને જવાનું છે આપણે સ્કૂલે. ને ઓલરેડી ટાઈમ થઈ ગયો છે ને આપણા સોસાયટીમાં પણ આજે ગણપતિ બાપાને બેસાડ્યા છે ને એની પૂજા ને વિધિ ને એવું બધું છે. તો કોલેજે લગભગ તો રજા નથી એવું મને લાગે છે. બાજુની કોલેજમાં રજા છે પણ આ કોલેજનો હજી મેસેજ આવ્યો નથી, તો જોઈએ રજા હશે તો કોલેજે પણ જવું પડશે, સ્કૂલે પણ જવું પડશે અને ગણપતિના મંડપે પણ જવું પડશે. તો કાંઈ વાંધો નહીં, અત્યારે તો હું જાઉં છું મારી જૂની સ્કૂલે. તો ફાઇનલી મિત્રો અત્યારે ભાઈ જો વાગ્યા છે 11:45 ને મારું જે સ્કૂલમાં શૂટિંગનું કામ હતું ને એ ઓલમોસ્ટ થઈ ગયું છે પૂરું, અને ખાલી એક વિડીયો થોડોક એડિટ કરવાનો છે. આ બિલ્ડિંગનો, નવી બિલ્ડિંગ છે ને કન્સ્ટ્રક્શનનું કામ હાલે છે, એનો એક વિડીયો થોડોક અમથો એડિટ કરવાનો છે, એટલા માટે તો હું થોડુંક શૂટ કરવાનું ને એટલે પાછો અહીંયા આવ્યો છું. અને હમણાં પાછું જવાનું છે આપણા ગણપતિ મંડપે, કારણ કે ત્યાં ભાઈ પૂજા છે. કેટલા વાગ્યાનો ટાઈમ છે ને મને પાકી ખબર નથી, પણ અત્યારે તો 11:45 થયા છે. તો જલ્દી જલ્દી છે ને હું બિલ્ડિંગનો કન્સ્ટ્રક્શનનો એક શૂટનો વિડીયો ઉતારી સીધો જાઉં છું આપણા ઘરે મંડપે સોસાયટીના. તો ચાલો ફાઇનલી બધું શૂટ પતાવીને હું આવી ગયો છું ભાઈ રાત તાવલમાં, અને બધો સામાન પડ્યો છે. ગણપતિ દાદા જો ભાઈ અહીંયા બિરાજમાન છે ને આજે આગમન હતું ને આ બધું ડેકોરેશન કર્યું છે ને આની મારે રીલ શૂટ કરવાની. ને આગમનમાં તો શું હતું, છોકરાઓ છે ને ભાઈ રેલી કાઢે, ઢોલકા વગાડે ને એવું બધું ચાલુ હોય ને આરે મોજ મસ્તી કરે, આનંદ કરે. અને ગણપતિ દાદા અહીંયા બિરાજમાન છે ને સવારે પૂજન ને એવું બધું થયું હતું, પણ મારે રીલ શૂટ કરવાની હતી એટલા માટે વ્લોગ તો નહોતો બનાવી શક્યો, કારણ કે એક બાજુ રીલ શૂટ કરવાની હોય, એક બાજુ વ્લોગની ક્લિપ લેવાની હોય, એક હારે બે ભેગું થાય નહીં, એટલા માટે તો ખાલી છે ને ભાઈ મેં રીલ શૂટ કરી હતી. અને આ છે ને મારા સ્કૂલના પેજ ઉપર જ અપલોડ થાય છે, હું મારા પેજ ઉપર નથી કરતો, કારણ કે સ્કૂલનું એક ઓલરેડી પેજ છે ને, 2-3 પેજ છે સ્કૂલના, ફેસબુકમાં પણ છે, યુટ્યુબમાં છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ છે. ને ગણપતિ દાદાની ભાઈ જો આપણે રીલ મસ્તીની શૂટ કરી નાખી છે ને જે કન્સ્ટ્રક્શન બિલ્ડિંગનું કામ હાલતું હતું ને ત્યાંનું પણ મેં શૂટ કરી નાખ્યું છે. ને હવે હું તમને બધાને છે ને સ્પેશિયલી આ દેખાડવા હાટું જ તે પ્રાર્થનામાં આવ્યો હતો.
હું આવ્યો છું અત્યારે ગણપતિના મંડપે અને પૂજા પૂજાની બધી તૈયારી થાય છે. અને હું તમને પહેલાં તો ગણપતિ દાદાનું દર્શન કરાવી દઉં. અને આવી મૂર્તિ છે આપણા સોસાયટીની, ને અહીંયા બધા પૂજા પૂજાની વસ્તુ છે ને પડી છે અને ડેકોરેશનની વસ્તુ છે. હજી છે ને પૂજા થવામાં હજી વાર છે.
आई रे मिलन तो आई रे, रे मिलन तो है मनी ध प म ध प म ग रे ग रे सा नि रे सा सा रे मिलन तो है आ रे मिलन तो है आ रे मिलन तो है आ
ગોરદાદા આવી ગયા છે, બારોટ આવી ગયા છે અને હવે પૂજામાં બેવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ. ગોરદાદા તો આવી ગયા ને બધી છે ને ભાઈ પૂજાની તૈયારી થાય છે ને મારે ને પ્રીતને ને બધાને બેવાનું છે પૂજામાં ને તૈયારી થાય છે, બધી પૂજાની તૈયારી થાય છે. અહીંયા જો બધું ગોરદાદા કાઢે છે, ગણપતિ મૂકી દીધું, પાણી લેવા ગયો છે ને
અધર વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. વિષ્ણુ શુક્લ પક્ષે ચતુર્થ્યામ કર્મ નક્ષત્રાય સૃષ્ટિ સર્વે રાશિ સંજય સર્વે રાશિ સ્થાને એવં ગ્રહ વિશેષણ નારાયણ દત્તાભ્ય નમઃ. આકાશમાં આવી રીતે ફૂલ બતાવવાનું અને થાળીમાં પધરાવી દેવાનું. ભૂર્ભુવઃ સવિતા સૂર્યનારાયણ દત્તાભ્ય પ્રાર્થના કરી નમસ્કાર સમર્પયામિ. નમસ્કાર કરી ભૂર્ભુવઃ.
ફાઇનલી પૂજા થઈ ગઈ છે પૂરી અને હું જાઉં છું હવે મારા ઘરે, કારણ કે મારા ઘરે પણ ગણપતિ બેહાડેલા છે અને આરતી કરવાની છે કે કાવ્ય કરી નાખી છે ખબર નહીં, તો જાઉં છું સીધો ઘરે. મંડપેથી બી આવ્યો છું ઘરે ને અમારા ઘરે જે ઘરે ગણપતિ દાદા બેસાડેલા છે હું તમને દેખાડું. બે ક્લિપ મેં શોર્ટ લઈ લીધા છે ને મસ્ત ગણપતિ લીધા છે. કાવ્ય
रे।
છે ને કાલે રાત્રે લાવી હતી ગણપતિ, એ કારણ કે છે ને બધા પપ્પા ને ભાઈ ને બધા કામમાં હતા, હું પણ કામમાં હતો, એટલા માટે હું હારે નહોતો ગયો. પણ મૂર્તિ છે ને મસ્ત લાવી છે ને બેકગ્રાઉન્ડમાં તમને અવાજ આવતો હશે ગીતનો, કારણ કે મંડપે છે ને ભાઈ ઓલરેડી સાઉન્ડ સિસ્ટમ નાખેલી છે અને એનો અવાજ આવતો હશે. બાકી તો છે ને ભાઈ આજે હું હાવ એટલે હાવ થાકી ગયો છું. એનું કારણ છે કે સ્કૂલે ગયો તો રીલ શૂટ કરવા, એક કન્સ્ટ્રક્શનની રીલ શૂટ કરી મેં અને એક હતી ગણપતિ બાપાનું આગમન હતું, એની મેં એક રીલ શૂટ ઓલરેડી કરી હતી, મેં તમને કીધું, પણ ટાઈમ મારે એટલો બધો રહ્યો તો જ નહીં ને પછી કારણ કે મેં કાંઈ સ્કૂલે કાંઈ બ્લોગ ઉતાર્યો નહોતો, કારણ કે રીલના શોર્ટ લઉં કે પછી બ્લોગની ક્લિપ લઉં એ બે છે ને ડિસ્કસ કરવામાં મારે છે ને ટાઈમ વયો જાય. એટલે ટૂંકમાં હું ટ્રાયપોડ મૂકીને કરી શકતો હતો, પણ ત્યાં છે ને ટૂંકમાં કહેવાય ને બધા છોકરાઓને દેખાય નહીં, પૂજા થતી હોય આગમન ને બધું દેખાય નહીં, એટલા માટે મેં કાંઈ ક્લિપ વ્લોગની ઉતારી નહોતી. ને કાવ્યબેન છે ને હજી નીચે જ છે, આરતી હમણાં થઈ ગઈ છે સામે આરતી ચાલુ છે અને અહીંયા આરતી થાય છે, એટલે મંડપેથી હું આવ્યો હતો ઘરે, કારણ કે છે ને ભાઈ આજે મને થોડુંક થોડુંક માથું ચડ્યું છે, માથાનો દુખાવો છે ને ખતરનાક છે યાર, ધીમે ધીમે દુખે છે, પણ કાંઈ નહીં, ટીકડી લઈ લેશું હમણાં ને સૂઈ જવું છે આજે, કારણ કે પાછું કાલ સવારે પણ જાગવાનું છે વહેલા ને જવાનું છે આપણે મંડપે, ને કાલે કોલેજ પણ છે. આજે તો ગયો તો નહીં કારણ કે રજા હતી એટલા માટે. ને બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.